પેટા ચૂંટણીમાં આપ સાથેના ગઠબંધન અંગે કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે નિવેદન આપ્યું છે. પાંચ બેઠકો યોજાનાર પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ઉતારશે ઉમેદવાર, આ વાત શક્તિસિંહ ગોહિલે કહી છે. પાંચ બેઠકો પર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે કોંગ્રેસ તેમાં ઉમેદવાર ઉતારશે. જે બેઠકો પર પેટા ચૂંટણી છે તે કોંગ્રેસે જીતેલી બેઠકો હતી, તે વાતની સ્પષ્ટતા પણ શક્તિસિંહે કરી. આપે જીતેલી બેઠક પર હાલ પેટા ચૂંટણી યોજાતી નથી.
અમારી અહીંયા અમારી ખાલી પડેલી છે, એટલે સ્વાભાવિક રીતે જે એક આમ આદમીની પાર્ટીની ખાલી પડેલી હતી એનું ઇલેક્શન અત્યારે થઈ નથી રહ્યું. એટલે નેચરલી જ્યાં આગળ અમારી ખાલી પડેલી હતી ત્યાં કોંગ્રેસ પાર્ટી લડવાની છે, એમાં કોઈ વિવાદ નથી.
તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જેમણે આ નિવેદન આપ્યું છે, પેટા ચૂંટણીમાં આપ સાથેનું ગઠબંધન જેને લઈ અને તેમણે કહ્યું કે પાંચ બેઠકો પર જ્યાં પેટા ચૂંટણી યોજાવાની છે ત્યાં કોંગ્રેસ જ ઉમેદવાર ઉતારશે. જે બેઠકો પર પેટા ચૂંટણી છે તે કોંગ્રેસે જીતેલી બેઠકો હતી. જે બેઠક આપે જીતી હતી તેની પર અત્યારે કોઈ પેટા ચૂંટણી નથી.